સુરતના વરાછા વિસ્તારમાં મીની બજાર પાસે શ્રી લક્ષ્મીબા સોસાયટી એક મકાનમાં આગ લાગી હતી. મકાન માલિક લગ્ન પ્રસંગમાં હોવાથી ગેસનો ચૂલો અને ગેસની પાઇપ ભાડે લાવ્યા હતા. ગેસની પાઇપ લીકેજ થતા આગ લાગી હતી. આગ લાગવાના કારણે સોસાયટીમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ફાયર બ્રિગેડને આગ લાગ્યાની જાણ થતાં ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને આગ પર કાબુ મેળવ્યો હતો. સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી.
ગેસની પાઇપ લીકેજ થઈ.